મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે યોજાય તિરંગા યાત્રા મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાય જેમાં કેબિનેટ શિક્ષણ મંત્રી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા ત્યારે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ બાલાસિંહ ધારાસભ્ય માનસિંહ ચૌહાણ મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ વારિયા નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલ સહિત અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય ભાવનાનો જય ઘોષ ભારત માતા કી જય વંદે માતરમના નારાઓ સાથે મોડાસા રોડ નંદન માર્કેટ થી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ કોટેજ ચોકડી સુધી દરેક સમાજના લોકો જોડાયા હતા ભારતીય સેનાને ઓપરેશન સિંધુર દ્વારા વિશ્વને અદમ્ય સહાસ અને વીરતાનો પરિચય આપ્યો છે ત્યારે માં ભારતીના સપૂતને વંદન કરવા ભારતીય સેનાના સન્માન માટે તિરંગા યાત્રાનું આયોજન કરાયું નંદન ટાર્ગેટ ખાતે ડીજેના તાલી દેશ પ્રેમના ગીતો સાથે વિવિધ વાનરો ભારત માના જય કોષ સાથે કુબેરભાઈ ડિંડોર અને લુણાવાડા નગર પ્રમુખ નેજા હેઠળ તિરંગા યાત્રા નગરમાં મેન બજાર સહિત મુખ્ય માર્ગો થઈને વોટે ચોકડી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ ખાતે પૂર્ણ કરાઈ હતી આ ભવ્ય તિરંગા યાત્રામાં બાળકો દ્વારા દેશ પ્રેમ જોવા મળ્યો હતો અલગ અલગ ભારત માતા તેમજ સૈનિકોના વ્યસ્ત વસ્ત્ર ધારણ કરી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા તેમજ સરદાર પટેલ સ્ટેચ્યુને ફૂલહાર અર્પણ કરાયો હતો તેમજ મહારાણા પ્રતાપના સ્ટેચ્યુને પણ ફૂલહાર કરવામાં આવ્યો હતો અને લુણાવાડા નગરમાં આ યાત્રાનું આયોજન ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા સર આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું જણાવશો મહીસાગર જિલ્લા ભાજપ પાર્ટી તમામ કાર્યકરો સરકારી સંગઠનો સેવાભાવી સંસ્થાઓ બધા ભેગા થઈ અને આજે તિરંગા તિરંગા યાત્રાનું કરવામાં આવ્યું છે આ અંદર જે આપણા છવ્વીસ નાગરિકોનું કરવામાં એના વિરોધમાં જે પૂરા દેશમાં જુવાળ ફાટી નીકળ્યો હતો તેને વાચા આપી અને માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મિલેટ છૂટો દોર આપી અને પાકિસ્તાનને પૂર ચાટતું કરી દીધું એ એ જોઈ અને પ્રજાની અંદર આજે અનેરો આનંદ ઉભો થયો છે અને વિલેત્રીના અને સૈનિકોના જુસ્સો વધારવા માટે એક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો છે કોઈ જાત જ્ઞાત જોયા વગર દેશ દાદ જોઈ અને લોકોએ એક ઉત્સાહ બતાવ્યો છે અને આનાથી આપણા આર્મી અને આપણા વડાપ્રધાન અને આપણા સરકારનો જુસ્સો વધે અને ભવિષ્યમાં કોઈ પણ દેશ આ ભારત સામે ઊંચી આંખ કરીને દેખવાની તસ્તી ન લે એવો એક સબક શીખવવા માટેનો આ પ્રયાસ છે સરકાર દ્વારા ટૂંક સમયમાં દરેક પોલીસ સ્ટેશન રજીસ્ટ્રેશન કરવાના છે સિવિલ સિવિલ ડિફેન્સ ડિફેન્સ સ્વયંસેવકોના લઈને શું કહેશો સેવા સ્વયંસેવકો જ્યારે આપતકાલીન પરિસ્થિતિ આવશે ત્યારે આપણી મિલિટરી આપણી આર્મી એના હાથ મજબૂત કરશે અને એનાથી તમામ નાગરિકને એક સૈન્યની ટ્રેનિંગ મળશે જે કોઈ પણ પરિસ્થિતિ આપણા દેશ પર આવે તો એને પહોંચી વળવા માટે આ આર્મીને પર મદદરૂપ થશે એક આપણી બીજી સેકન્ડ કેડર ઊભી કરવામાં આવે છે કે જેથી દેશ પર કોઈ આફત આવે તો આ તમામ સ્વયંસેવકો દેશની સેવા માટે તાત્કાલિક જોડાય પોતાના ગામની પોતાના રાજ્યની અને પોતાના દેશની સેવામાં આ સ્વયંસેવકો મદદરૂપ થશે એના માટે એક ભગીરથ પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે આજે લુણાવાડા મુકામે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાનમાં નિર્દોષ આપણા દેશના છવ્વીસ નાગરિકોના મોત થયા અને એના અનુસંધાને ભારતીય સૈન્યના ત્રણેય પોખોએ પાકિસ્તાન ઉપર હુમલો કરી અને પાકિસ્તાનને કોખોરો કર્યું અને એની ખુશીમાં આખા દેશોની અંદર સૈનિકો ઉપર ગૌરવ છે દેશના સૈનિકોનું મનોબળ વધે અને દેશના સૈનિકો સરહદો ઉપર પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે ત્યારે આપણે બધા સુરક્ષિત છીએ દેશના સૈનિકોનું મનોબળ વધે એને લઈને આજે બધા જ ધર્મ અને સંપ્રદાયના લોકો ભાર ગોપાલ તમામે તમામ રાજકીય પક્ષો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા અને એક એકતાની મિસાલ મહીસાગર જિલ્લાએ પૂરી પાડી સર સરકાર દ્વારા એક યોજના કહી શકાય બહાર પાડવામાં આવી છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોની એ ટૂંક જ સમયમાં એની રજીસ્ટ્રેશન થવાના છે શું કહેશો એ બાબતે રજીસ્ટ્રેશન શરૂઆત થાય તો કે શું અને આ જે છે આર્મીને લઈને જે કોઈ કામગીરી થઈ રહી છે તો ઘણા વખત સરકાર કરે એના ઉપર પ્રશ્નો ઊભા કરવામાં આવે છે સૈન્ય